આ જસપરા ગામમાં પહોંચ્યા. હા, બસ પહોંચ્યા છે ગામમાં.
Manav Parivar Trust, આવો કોઈની જિંદગી બદલવાની કોશિશ કરીએ, પ્રયાસ કરીએ. માનવ પરિવાર ટ્રસ્ટનું રેસ્ક્યુ વાન આજે અલંગ નજીકના એક ગામમાં ગામના સરપંચશ્રી દ્વારા માનવ પરિવાર ટ્રસ્ટને જાણ કરવામાં આવી અને એક મનોદિવ્યાંગ જીવ, મૂળ આ ગામનો જ, પરંતુ એના ઘર પરિવારમાં હવે કોઈ રહ્યું નથી. આવા નોધારા માણસને રેસ્ક્યુ કરવા માટે માનવ પરિવાર ટ્રસ્ટનું એમ્બ્યુલન્સ અને મારી સાથે સરપંચ જોડાયા છે. સરપંચ શ્રી, નામ જણાવશો આપનું?
મારું નામ ગોયલ ભગીરથસિંહ મૂળભા, ગામ જસપરા. હું અહીંનો સરપંચ છું. એટલે સરપંચ મારા ઘરના છે, પણ જવાબદારી બધી મારે સંભાળવાની હોય.
હા હા હા
એટલે મને એવું થયું કે ભાઈ આ ખાધા પીધા વગરનો, પહેર્યા ઓઢ્યા વગરનો, સતત એમને ઘૂમરા રોડ ઉપર માર્યા કરે, પછી કોઈ નાના મોટું એવું કોઈને મારી લે આ તે.
હા હા
મેં તમારા યુટ્યુબમાં ને એમાં જોયું આ બધું કામકાજ, એટલે મને એવી લાગણી થઈ કે લાવો ને ભાઈને ફોન કરું, જો ઉપાડે તો આની જિંદગી કાંઈક સફળ થાય અને આપણને કાંઈ એવા આશીર્વાદ મળે.
હા ચોક્કસ. અને આ ભાઈ શું નામ છે આનું, કઈ નામ જણાવે છે?
એનું નામ છે ધર્મેન્દ્રસિંહ.
ધર્મેન્દ્રભાઈ. અને આના મમ્મી પપ્પા?
એ એક્સપાયર થઈ ગયેલા છે અને થઈ ગયો લગભગ 10એક વર્ષ જેવું થઈ ગયું છે.
કેટલો સમય થયો? 10 વર્ષથી આ માણસ નોંધારું જીવન જીવે અને આવી રઝળતી ભટકતી હાલતમાં,
હા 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 હા, આવું શું છે,
અને કે આને કોઈ દેખભાળ કરનારું, સંભાળનારું કોઈ નહીં.
કોઈ જ નહીં, એનું કાંઈ માવજત જ નહીં કોઈ એની.
10 વર્ષથી આ માણસ નોંધારું જીવે છે.
હા, સતત એમને એના મમ્મી પપ્પા ગુજરી ગયા પછીનો એ આવેશમાં જ એવો આવી ગયો ને, ખૂબ અમે પ્રયત્નો કર્યા આમ ગામેથી, પણ કાંઈ એને સક્સેસ જેવું થયું નહીં.
હા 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 હા
પછી મને એવું થયું કે આમને એમ તો કેમ આની જિંદગી જાય, મેં જોયું છે તો જરીક જો થાય તો લાવો ને લિંક કરું હું.
હા. આ વ્યક્તિને Manav Parivar Trust એને કાયમી આશરો આપશે અને ખૂબ સુંદર કામ કર્યું છે. આવો કોશિશ કરીએ કે ભાઈ સાથે કઈ નામ જણાવે છે કે કેમ. શું નામ છે ભાઈ તમારું?
ધર્મદેવસિંહ.
હે, ધર્મદેવસિંહ.
ધર્મદેવસિંહ.
તમારા ઘર કુટુંબમાં કોણ છે એમ કહો ને? મમ્મી પપ્પા કોઈ છે? બા બાપુજી કોઈ?
મમ્મી નથી.
મમ્મી નથી.
નહીં, પપ્પા નથી.
પપ્પા? પપ્પા નથી. અને આવો ભાઈ, હાલો આપણે માનવ પરિવાર ટ્રસ્ટમાં આવું છે ને?
હસ્તગીરી.
હા હા.
હે, હસ્તગીરી આવું છે?
હાલો,
હાલો હાલો હાલો, આવી જાઓ
આમ આનંદ કરો, ફરો ને હરો ને ખાઓ ને પીવો ને કરો, જલસા મારો આવજો.
આવી જાઓ આવી જાઓ.